ગીતશાસ્ત્રનો અધ્યાય નવ, વચન એકથી વીસ. હું યહોવાની મારા સંપૂર્ણ હૃદયથી આભારસ્તુતિ કરીશ અને તેમના અદ્ભુત કૃત્યો હું પ્રત્યેક વ્યક્તિ સમક્ષ પ્રગટ કરીશ. હે દેવ, હું તમારામાં આનંદ પામીશ અને ખુશ થઈશ. સૌથી ઊંચા દેવ, હું તમારી પ્રશંસા કરતા સ્તોત્રો ગાઈશ. જ્યારે મારા સર્વ શત્રુઓ પાછા ફરીને તમારાથી ભાગશે અને તેઓ ઠોકર ખાઈને નાશ પામશે. અને ન્યાયાસન પર બેસીને તમે સાચો ન્યાય કર્યો છે. તમે મને ન્યાય કરીને મારી સજા નિશ્ચિત કરી છે. હે યહોવા, તમે વિદેશી રાષ્ટ્રોને, અન્ય પ્રજાઓને અને દુષ્ટ લોકોનો નાશ કર્યો છે. અને તમે સદાને માટે તેઓના નામ ભૂંસી નાખ્યા છે. હે યહોવા, સર્વ શત્રુઓનો અંત આવ્યો છે અને સદાકાળ માટે નાશ પામ્યા છે. જે નગરો તમે પાયમાલ કર્યા છે તેના નામોનિશાન નથી રહ્યા. પરંતુ યહોવા સદાકાળ રાજા તરીકે બિરાજે છે અને તેમની રાજગાદી સદા ન્યાય કરવા સ્થાયી છે. તે જગતનો ન્યાય નિષ્પક્ષતાથી કરે છે અને તે રાષ્ટ્રોનો ન્યાય પ્રામાણિકતાથી કરે છે. યહોવા ત્રાસીને હેરાન થયેલા લોકોને કિલ્લારૂપ થશે, તે સર્વ સંકટોમાં સહુ લોકોના ગઢ થશે. જેઓ તમારું નામ જાણે છે તેઓ તમારો વિશ્વાસ કરશે, કારણ કે તમારી પાસે મદદ માટે આવેલાઓને તમે ક્યારે તરહોડ્યા નથી. યરૂશાલેમમાં વસનાર યહોવાના સ્તુતિગાન ગાઓ, ભૂલી ન શકાય તેવા તેમના કૃત્યો જગતને જણાવો. કારણ જે ન્યાય શોધતા હોય છે તેઓને તે યાદ રાખે છે. તેઓ રુદન કરતા ગરીબ લોકોને મદદ કરવાનું ભૂલતા નથી. હે યહોવા, તમે મારા પર દયા કરો, મને મોતના મુખમાંથી બચાવો, મને કેવું દુઃખ છે તે તમે જુઓ. જેથી પછી હું યરૂશાલેમના દરવાજે બધા લોકોની સમક્ષ તમારી સ્તુતિ ગાઈશ અને તમારા રક્ષણમાં ખુશ રહીશ. જે રાષ્ટ્રોએ બીજાઓ માટે ખાડા ખોદ્યા હતા, તેઓ પોતે જ ખાડામાં પડ્યા છે. તેઓ પોતે ગોઠવેલા હડકામાં પોતે જ સપડાયા છે. યહોવાએ ન્યાયી ચુકાદાઓ આપીને પોતાની ઓળખાણ આપી છે અને દુષ્ટો પોતાની જ પ્રપંચી જાળમાં ફસાઈ ગયા છે.
દેવને ભૂલનારા દુષ્ટોને નરકમાં ધકેલી દેવાશે. યહોવાને ભૂલનારા સઘળા લોકો શેઓલમાં જશે. ભિખારીઓ કદીય ભૂલાઈ જશે નહીં. ગરીબોની આશા હંમેશ માટે નિરાશામાં નહીં ફેરવાય. હે યહોવા, ઉઠો, માણસને વધુ બળવાન થવા ન દેશો. ભલે રાષ્ટ્રોનો ન્યાય તમારી સમ્મુખ થાય. હે યહોવા, તેઓને ભયભીત કરો, જેથી તેઓ એમ જાણે કે તેઓ માત્ર સામાન્ય મનુષ્યો છે. ગીતશાસ્ત્રનો અધ્યાય નવ, વચન એકથી વીસ.